જય માતાજી, જય મોગલમાં. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આજ છે વીક ઓફ અને આવી ગયા છે મહેમાન. તો આજનો દિવસ થોડો વ્યસ્ત રહેશે, તો થોડી વારમાં મહેમાન સાથે પણ મેળવીએ. તો મળીએ આગળ વિડીયોમાં. તો અત્યારે જાઉં છું મહેમાન સાહેબ માટે નાસ્તો લેવા, તો મળીએ આગળ.
તો આ છે ભાવનગરના વર્લ્ડ ફેમસ ગાંઠિયા બટેટા, વણેલા ગાંઠિયા અને બટેટા. અને આ છે ભાવનગરનો વિશ્વકર્મા ચોક, માધવ દર્શન. તો ત્યાંથી તમે જોઈ શકો છો કે ઘણું બધું પબ્લિક આવી ગયું છે ગાંઠિયા બટેટા ખાવા, કેમ કે ખૂબ જ ફેમસ હોય. વારો પણ ના લાઈનમાં ઊભું રહેવું પડે. ગરમા ગરમ ગાંઠિયા બટેટા સવાર સવારમાં. આ તમારી સામે ગાંઠિયા તૈયાર થઈ રહ્યા છે, વણીને વણાઈ રહ્યા છે. તમને બતાવું કે કઈ રીતના વણાય. જો આ રીતના વણાય, હાથેથી વણેલા, કોઈ મશીન ન હોય આમાં. આ ગાંઠિયા બની ગયા છે. આ ગાંઠિયા બની અને નીકળી ગયા ગરમા ગરમ. તો આપણો ઓર્ડર કમ્પ્લીટ કરાવીએ.
હવે ન્યા મેકલી દો. હાલો, 50ના ગાંઠિયા, 20ના બટેકા, 70 રૂપિયા તમારા. હવે 80ના ગાંઠિયા છે, 20ની જલેબી આવશે.
તો હા, ચાલુ થઈ ગયું છે. તો ચાલો ગાંઠિયા બટેટા ખાવા મહેમાન અમારા આવી ગયા છે.
આ સરપ્રાઈઝ હતું એમ.
હા, મહેમાનને ભાવનગરના ફેમસ ગાંઠિયા બટેટા. એણે અમે ગયા હતા ત્યારે હું ખબર ખમણ પાટેળી દાળના. અમે ગાંઠિયા બટેટા ખવડાવશું. થોડુંક તીખું લાગે તો જલેબી લેવા, જેમ જેમ તીખું લાગે જલેબી ખાતી જવાનું.
આ ચણામઠ છે પણ.
આ અમારા ફેમસ કાઠિયાવાડી ચણામઠ.
પપ્પાને લાવ્યો હોત તો આમ ગોળ ફરીને આવ્યો હોત તો પપ્પાને ન આવ્યો.
હું શિપમાં આવવાનો હતો.
ઓહો, બાઈક લઈને.
બાઇક લઈને.
અમને ખબર હતી.
આવી આવાય ને.
તો ભૂલી ગયા, મારે બસમાં ક્યાંથી જવું? મને ઘેર મૂકી જાય. મેં તો હું બસમાં જ જઈશ એમ.
એવું કીધું.
ઈ ક્યાં ગઈ હતી?
એ મારા જોડે આવી હતી ને ડુમસ.
ડુમસથી નીકળ્યો.
હનુમાનજી મંદિરે.
છે કેવું છે?
પછી તેને ઘરે ઉતારી ગઈ.
મેં અહીંથી શિપમાં જતો.
હા. લાવો ચા.
આવે શિપમાં આવે મજા.
અમારે આવું છે.
400 રૂપિયા ટિકિટ છે ને 200 રૂપિયા લગેજ.
અમારે બાઈક લઈને જ આવું. આપણે બાઈક લઈને જાવ ને. બાઈક ને કઈ માથું ધ્યાન ન જવું હોય છે.
લાવો રવા દો.
ગ્રીલ્સ બાર જમવા આવી ગયા બધા અમારા મહેમાન સાથે. મહેમાન આવી ગયા છે અમારી સાથે જમવા. તો ચાલો મિત્રો, જમવા. તો કોપીરાઇટના કારણે સોંગ વાગતું હતું એટલે મ્યુટ કરવું પડ્યું છે અને વોઇસ ઓવર કરવું પડ્યું, કારણ કે કોપીરાઇટના ઇશ્યુ થાય મ્યુઝિક વાગતું હોય એટલે. તો અત્યારે અમે મારા વાઈફે એનો ફેવરેટ પીઝા લઈ લીધો છે અને સાળા સાહેબે તે સ્ટાર્ટર લઈને ચાલુ કરી દીધું છે અને મેં તે સ્ટાર્ટર લઈને ચાલુ કર્યું છે. હવે અમે વાતો કરી રહ્યા છીએ પીઝાની ને એની. મનદીપસિંહ જો ચાલુ કર્યું છે પીઝા ઢોસા. અમે ગયા હતા ગ્રીલ બાર રેસ્ટોરન્ટમાં અનલિમિટેડમાં, તો હેતુબેન ને બધા મજા કરે. આ બધા રમત કરે છે હવે.
વિશાળ રેસ્ટોરન્ટ હતું અને મજા આવી. આ છે એનો મેન્યુ, જેની અંદર છાશથી લઈ સૂપ, બે સબ ત્રણ ચાર સબ્જી હતી, પીઝા, સેન્ડવિચ, પાઉંભાજી, ઢોસા, ઉત્તપમ, બધી જ વસ્તુઓ હાજર હતી. લાઈવ પાઉંભાજી હતી, લાઈવ ઢોસા, મઠ્ઠો હતો, જલેબી હતી. આ છે રેસ્ટોરન્ટ. મનદીપસિંહ જમે છે. હજી અમે બધાએ જમી લીધું, પણ એને બાકી હતું. આજ ઈ ફૂલ થઈ ગયો જમી જમીન અને એ કહે છે કે આજ તો ઓવરફ્લો થઈ ગયો પીઝા ખાઈને, ગરમ ગરમ પીઝા. અને આ છે આખો ઓવરવ્યૂ, આખે આખા રેસ્ટોરન્ટનો ઓવરવ્યૂ છે. બધા બેઠા, મનદીપસિંહ જમે છે, હેતુબેન અમારે. આ છે રેસ્ટોરન્ટ અને મનદીપસિંહ ગયા છે ઉત્તપમ લેવા, તો એની રાહમાં છે કે ઉત્તપમ ક્યારે આપે, તો એ લાઈનમાં ઊભો છે અને હેતુબેન રમત કરે છે. જો મનદીપસિંહ લાઈનમાં ઊભા. તો હું એવું કહેવા માંગુ છું કે તમે રેસ્ટોરન્ટમાં આવ્યા હો તો તમારા રિવ્યૂ કહેજો. અમે તો પહેલી વાર આવ્યા, મજા આવી છે. તમારો કેવો એક્સપિરિયન્સ હતો એ અમને કોમેન્ટમાં કહેજો. અમારા શાળા સાહેબને અમે પૂછ્યું કે તમને કેમ લાગ્યું પહેલી વાર અહીંયા આવ્યા, તો એણે પણ વખાણ કર્યા કે ના, મજા આવી. અને અહીંયા બે ડ્રિંક્સ હતા, ફેન્ટા અને લીમકા. અનલિમિટેડ નહોતું, પણ હોવું જોઈએ, પણ અનલિમિટેડ નહોતું, પણ અમે ચાલે. આવી ગયા અમારા ઘરના, એની હારે વાતચીત કરીએ કેવું હતું, તો એ કહે છે કે સારું હતું, વખાણ કરે છે કે મજા આવી. તમે આવી ગયા હો તો તમારો પણ એક્સપિરિયન્સ કહેજો.
માઇક હતું તો પણ ક્લિયર અવાજ નહોતો આવતો. આ મનદીપસિંહ આવી ગયા લઈને ઢોસા અને ઉત્તપમ. અને ઘણું સારું ટ્રાફિક હતું. સારું હોય તો ટ્રાફિક હોય, ટ્રાફિક સારું હોય તો જ જમવાનું પણ સારું હોય એવું માની લઈએ. બન્યા રહેજો વિડીયોમાં આગળ.
તમે જો આવ્યા હો આ રેસ્ટોરન્ટમાં તો જરૂર ને જરૂર જણાવજો કે તમને કેવું લાગ્યું રેસ્ટોરન્ટ, કેવું લાગ્યું આનું એમ્બિયન્સ અને ફૂડ તો સારું હતું, અમને તો સારું લાગ્યું, તમને કેવું લાગ્યું એ પણ કહેજો.
તમે જો આ રેસ્ટોરન્ટમાં આવ્યા હો તો તમારો એક્સપિરિયન્સ જરૂર ને જરૂર કહેજો. અને અમને તો આનો એમ્બિયન્સ બહુ સારું લાગ્યું, તો તમને કેવું લાગ્યું તો એ પણ અમને કમેન્ટમાં જણાવજો. તો મળીએ આગળ.
તો મળીએ આગળ વિડીયોમાં.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આજનો વિડીયો આજે પૂરો કરવી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.